તો રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હરાવાના કરે. હવે આ છે અમારું રંગીલું ઢુંઢસર. અમે કહેતા હોય કે રંગીલું ઢુંઢસર કેમ કહેવાય, પણ જો આપણે રામજી મંદિર અયોધ્યામાં જે નિર્માણ કરવામાં આવે છે અને કાલ એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, તો અમારા ગામમાં બધા જ યુવાનો અને આખું ઢુંઢસર ગામના સાથ સહકારથી આજે શેરીએ શેરીએ રાતના સમયે ધજાવું તેમજ તોરણ બાંધવામાં આવે છે. તો આ બધાય ભાઈઓ માટે કે ઝાઝા હરેના ઝબકીએ ઝાઝે માથું જાય, કે ઝાઝા હરેના ઝબકીએ ઝાઝે માથું જાય, એકલ હાથે જે લડે એના અમર દાખલા દેવાય. અરે ખદડવો ઈ ખમે નહીં ઘા જીવનના ઘેરા, અને જોખમ હોય ઝાઝા તોય ભલકારા દેને ઈ ભાઈડા. તો મિત્રો, આપણે રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો કાલે 2 વાગ્યે શોભાયાત્રા કરવાની છે અને સાંજે ગામ ધુવાડો બંધ રાખેલો છે. તો બધા જ ભાઈઓને જો અમારી સેવા અને અમારું કામ ગમે તો લાઈક કોમેન્ટ કરી દેજો. જય જય શ્રી રામ.